રાધનપુરના નજુપુરા ગામ ખાતે હનુમાન જન્મોત્સવની ઉજવણી રાધનપુર તાલુકાના નજુપુરા ગામ ખાતે આવેલ શ્રીરામ આશ્રમ ખાતે હનુમાનજી દાદાના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી કથાકાર બટુક મોરારી બાપુ દ્વારા ભવ્ય આયોજન કરાયું હતું તેમજ હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં બાપુના સેવકો ઉપસ્થિત રહ્યા હતા અને ગ્રામજનો ભાવિ ભક્તો જન્મોત્સવ ઉજવણીમાં જોડાયા હતા આજના પ્રસંગે ભજન અને ભોજન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી નજુપુરા ગામ ખાતે આવેલ શ્રીરામ આશ્રમ ખાતે તેરમી વખત ભવ્ય હનુમાનજી દાદાના જન્મ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે આ પ્રસંગે યજ્ઞ અને ભોજન અને ભજનનો કાર્યક્રમ યોજાયો હતો ભજન કલાકાર સોનલબેન ઠાકોર સહિત અન્ય કલાકારો ઉપસ્થિત રહી ભજનની મોજ કરાવી હતી આ પ્રસંગે સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા જગતગુરુ વાસુદેવ શ્રી એક હજાર આઠ રાજસ્થાન અને ગોતરકા ગાધીપતિ બ્રહ્મચારી આશ્રમના સંત નિજાનંદ સ્વામી સહિત સાધુ સંતો उपस्थित રહ્યા હતા અહેવાલ અનિલ રામાનું ઝલોકાર પણ આજે રામ સ્વા પાટણ જિલ્લો રાધનપુર તાલુકા ગ્યાકને વખત हनुमानજી જન્મ મહોત્સવનું જયરે આયોજન થયું છે સૌને હનુમાનજી જન્મ મહોત્સવ હનુમાનજી એક એવું તત્વ બીજા ધર્મોના પણ મંદિરો કદાચ નહીં હોય પણ કોઈ એવું ગામ નથી કોઈ એવો નેહ નથી જેને પાંચ ઘર વસાયા છે એ પણ હનુમાનજીના પાળીઓ કરીને પણ હનુમાનજી ને રક્ષા માટે આ લોકો બેસાડતા હોય છે હનુમાનજી સાર્વજનિક છે હનુમાનજી ન તો કોઈ સાંપ્રદાયિક છે ન તો જ્ઞાતિ છે ન તો કોઈ જાતિ છે હનુમાનજી સાર્વજનિક છે અને એટલા માટે હનુમાનજી એટલા માટે સાર્વજનિક છે કારણ કે એને એવા વ્યક્તિનું શરણ સ્વીકાર્યું છે એવા વ્યક્તિઓને મદદ કરી છે કે જે કયા હિંમત હારી ચૂકેલા હતા જેમ કે સુપ્રિમ એક નિરાશ થયેલો વ્યક્તિ હતો વિભીષણ નિરાશ થયેલો વ્યક્તિ હતો સીતાજી નિરાશ થઈ ગયા તો હવે મને લંકામાંથી કોણ ભાર કાઢશે લક્ષ્મણ જે જ્યારે રામ ખુદ આમ હારી ચૂકેલા કે હવે લક્ષ્મણને કોણ જીવિત કરી શકે ભરતજી કે જે કે હવે રામ ન આવે ચૌદ વર્ષ પછી પણ એવી જેની ધારણા હતી આવા જેણે જ જે ભિગ્મત હારી ગયા છે એમને હિંમત આપવાનું કામ કરવાવાળું કોઈ વ્યક્તિત્વ છે એ શ્રી હનુમાનજી મહારાજ છે અને આપણે ત્યાં તો ચારેય યુગમાં કહેવાય છે પણ કલિયુગમાં માત્ર ને માત્ર એક કોઈ દેવ છે શ્રી હનુમાનજી કે જેની આપણે પૂજા દરેક વ્યક્તિ કરે છે જય શ્રી